સેટ આવે, એકસો ને સાઠ રૂપિયાની જોડી આવશે. પણ અગરબત્તી બીજી આપી એમ.
હા,
પૂરી ડીપિંગ કરેલી આવશે.
જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. તો ફરી તમારા બધાને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ પણ મજામાં ને? આપણે શરૂઆત કરી દીધી છે દુકાનમાંથી અને આપણે આ કસ્ટમરે મંગાવ્યું હતું ગઈ રાતે. કાલના વિડીયોમાં તમે નહોતું કીધું, પછી વ્લોગ એન્ડ કરી નાખ્યો. આવડો મંગાવેલું છે કસ્ટમરે. જો વિમલ આવડો એક ભૈયાજી મંગાવેલું છે અને આપણા ગુજરાતી ભાઈઓ મંગાવ્યું છે. આપણે રાખતા નથી પણ એ મંગાવે એટલે આપણે મંગાવી દેવું પડે કસ્ટમર. હવે જવાનું છે ચા પીવા, કદાચ બની ગઈ હોય તો. ઓકે, હો મોટબા સીતારામ. હાલો ભાઈ, તો હવે જઈએ આપણે. મામ ચા શું કહે છે? વાહ, અહીંયા હાલો તૈયાર છે મિત્રો ચા. અરે વાહ, તો હાલો બધા ચા પીવા, મજા આવી જશે. અને લગભગ ગામમાં પણ જવાનું છે અને આ ગાડીનું કામકાજ કરવાનું છે. ટાયર બાયર કદાચ નાખવું પડશે એવું લાગે છે મને. અને આ જો નાનું નાનું કસરત બસરત કરી ન્યા મૂકી દીધું. કાંઈ વાંધો નહીં, હાલો તો વિડીયોમાં સુધી બધા બની રહેજો. ઘી, ચા, બિસ્કિટ અને બબલું અને ભાખરી. ચાલો બધા નાસ્તો અત્યારે કરી નાખીએ. હાલો તો ઘડીક આપણે બહાર બેઠા જવી અને આમાં હમણાં જોઈ લઉં પાણી છે કે નહીં. અને આપણું ઘર, ઘડીક બેઠો છું ગાડી બાડી ચડાવી, મજા આવે બેહવાની. આપણી દુકાનમાં અમે પતંગ લગાડી દીધી છે મસ્તીની ચકાચક. એક જ પંજો લગાડ્યો, બહુ બધા નથી લગાડ્યો. અને હમણાં આપણી દુકાનમાં એટલા બધા જે જાય છે બધા ગ્રાહક હતા, દુકાને બધી વસ્તુ લેવા આવ્યા હતા. ઓ આમ જો મિત્રો ધૂળ ઉડાડતું આવે છે ઓલું ટ્રેક્ટર. ને સામે ઓલું રોડનું કામ ચાલુ છે ને એટલે ધૂળ જ ઉડાડશે નકરી. પોણા બે થઈ જાય જમવામાં, જોઈ લો પોણા બે થઈ જાય. મમ ક્યાં શું લેવા?
મને ન લેતો. ના, આવા બે
એ વાત હશે. હાલો તો પોણા બે થઈ જાય, પછી આપણે જમી લીધું. હવે જઈએ દુકાનમાં. દુકાનમાં જતો અત્યારે સુધી. અને મારો પપ્પા જાય છે માલ લેવા. કે ભાઈ મુનાક્કા તો પંદર વાળા માવા કદાચ આપણે વાળવા પડશે એવું લાગે છે. મામ ઓલું અહીંથી કાંઈ ગયું? ઓલું એક ઓલું સિમ પાકનું ઓલું
મને શું ખબર?
ચીક્કી સાત સાત થી પાંચ હતા.
તો એ તાર પપ્પાને પૂછી દો, મને શું ખબર? હું આવી છું દુકાનમાં, મને ખબર હોય.
તે સારું, વાંધો નહીં. હાલો મેં તો આ ગયું ક્યાં અહીંથી છે ક્યાં? હા.
વાંધો નહીં, એ તો હાલો હમણાં વ્યો જાય. પંદર વાળા મોમ વાળવા પડશે. હમ ત્રણ જ તે ત્રણ જ રહ્યા.
તો કોક લઈ ગયું.
કાકો આખા આખા લઈ ગયા છે. અને આપણે ફૂસફૂસ પણ ખાલી થઈ ગયું છે.
બાપના બોક્સ.
લિસ્ટ જોવી આપણે શું શું છે આમાં. હાલો ભાઈ, ફોકસ તબાય, ફોકસ નહીં થાય. હાલો છું, એટલી એટલી વસ્તુ મંગાવી છે આપણે. ફૂસફૂસ પણ છે. અને આ મિત્રો આજે આજે આવી ગયો છે મારો મારો ફ્રેન્ડ ફોરેનથી, ફોરેન ફોરેન જોતો જોતો એટલે મીન્સ કે અહીંયા નોકરી કરે છે, એટલે તુર્કી તુર્કી દેશ છે ને ત્યાં ત્યાં નોકરી કરે છે. અને આજે આવ્યો અને મેં આમ ત્યાંના પૈસા જોયા, હે કેવી નોટો અહીંયા તો અલગ અલગ બધા ફોટા હતા. એમાં તો કેટલા નેવું નેવું રૂપિયા હતા. બોલો વાહ. શું કહો છો?
એ આપડા તો હોય એમ વેસવા.
મારો પપ્પા એમ કીધું કે કે હું એ કરી નાખીશ સરખું એમ.
એવું છે
હા, એટલે જોજો તમે.
તો હું મેક દઉં પાછા.
એણે એમ જ કીધું કે આમને રહેવા દેજો એમ. ત્યાં તો આમને ભૂંગળા વિખોળીને બેસી ગયા. હાલો હા રોલ પપ્પા મોમ.
મેક દે હવે.
હાલો, મારે હજી સાફ સફાઈ કરવાની કીધું, હું ભૂલી ગયો તમને કહેતા. આપણે સાફ સફાઈ ચાલુ કરી નાખીએ આપણી પાસે હતી એમને. અને પછી મોમ સાંજે આપણે પંદર વાળા માવા વાળવા પડશે એવું લાગે કા? ચા બનાવો? વાહ ભાઈ, હાલો ભાઈ ચા બનશે પછી કાંઈક મજા આવે. આ ઓકે બા. હાલો તો વિડીયોમાં બન્યા રહી. હાલો ભાઈ પાંચ વાગ્યા, પાંચ વાગી ગયા છે અને ચા બા પી લે. દુકાનમાં જોયું કોણ આવ્યું છે, ગ્રાહક કોક આવ્યા લાગે છે.
આમાંથી તોડવાનો આગ્રહ હું કામ રખાવું ઘરાક પાસે કે એને એમ ન થાય કે સેમ્પલ એ બીજા આપ્યા અને અગરબત્તી બીજી આપી એમ.
ના ના, તો અગરબત્તી. હા
પૂરી ડીપિંગ કરેલી આવશે. તમે લાઈટ જોવો ખાલી અગરબત્તીની, એટલે ખ્યાલ આવી જાય તમને.
હોય
ઉપરી અગરબત્તી આવે ને એ ખાલી ફ્રેશ આટેલી આવે, અને આ જે છે એ પૂરી ડીપિંગ કરેલી આવે. છ મહિને આને પોપડી ખરે કે સુગંધ જાય એ વસ્તુ ન બને.
જગવો તો એકાદી.
જે આ ઓઇલ છૂટે કે નહીં આમાંથી, જે સ્પ્રે સાટેલી અગરબત્તી હોય ને એમાં ન છૂટે કોઈ દી.
હમ હમ
ઓઇલ છૂટતો હોય ને અગરબત્તી પૂરી થાય ને ત્યાં સુધી કોઈ દી ન ઓલે. મારી હોય કે કોઈ પણ નહીં હોય, તમારે લેવી હોય તો પેલા એ એક ચેક કરી લેવાનું.
હાલો આપણે આ અગરબત્તી લઈ લીધી છે, મોગરાની છે, ડેનિમ છે, પછી આ કઈ છે, ચંદન છે. મસ્ત આઈટમ છે, સુગંધ આમ આવે. હું મસ્ત જો અહીં એક નંબર હો સુગંધ. હા સુગંધ આવી તને કોઈ? હા, સુગંધ આવી તને? મસ્ત આવી કા અગરબત્તીની? લીધી આપણે આઈટમ, અગરબત્તી લીધી છે આપણે. જોવી હવે મસ્તીની અગરબત્તી છે, જે કોઈને લેવી હોય એ બી આવજો મારી દુકાને. વાળી જ છે જે આપણે જે જોતા હોય બ્લોક, ડેનિમની છે, પછી ચંદનની છે, મસ્ત છે, મોગરાની છે, એક નંબર છે. ચાલો મળીએ આપણે હવે ચા પીને. જવાનું છે ગામમાં, વસ્તુ થોડીક આઈટમ બધી લેવા જવાની છે. આઈટમ હું આઈટમ આઈટમ ક્યાં બોલું તો સારું. ચાલો હવે જવાનું છે ગામમાં. હા, એ લઈ લો ઠેલી મસ્તીની ચકાચક. અને આપણે આ ગાડી લઈને જવાનું છે. ઓકે, અને ઓલી ગાડીને ચડાવી દીધી છે સામે, કારણ કે એ ભાઈ એમ કીધું કે આ તડકામાં રહેશે ને એટલે એમાંથી હવા નીકળી જાય છે, એટલે ટાયર ચેન્જ કરવાનું કેન્સલ. જોઈએ હવે સવારમાં જોઈએ, હવે હવા વહી જાય તો બદલાઈ નાખશું ટાયર, નકર પછી આમને આમ રહેવા દેવાનું છે. ઓકે મોટબા ગામમાં જ આવી છે, આવું જ તમારે કા તમે ત્રણેય જઈ આવો.
નો સેટ આવે એકસો ને સાઠ રૂપિયાની જોડી આવશે. કોઈ દિવસનો ભાવ ફિક્સ રહેશે.
પછી ગયા છે દુકાનમાં.
પછી આવું સાદામાંથી પ્લેનમાં.
ભાવ પ્લેન આમાં જ નહીં, ચડ્ડામાં આવશે. ચડ્ડામાં એમાં આવશે.
તો ફાઇનલી ગાઈઝ આપણે આ પસંદ કર્યા છે નાના છોકરા માટે. અત્યારે નામ તો નથી પાડ્યું એટલે આપણે ઓકે આ પસંદ કર્યા છે. તો જઈએ આપણે ઘર બાજુ. ઓકે હાલો હવે બ્લોગ આપણે હવે એન્ડ કરી નાખીએ. તો આપણે આ નાનો અમથો વિડીયો મારો ગમ્યો હોય, નાનો અમથો બ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ, રાધે કૃષ્ણ જરૂર લખી નાખજો. ઓકે, તો મળીએ આપણે હવે કાલના બ્લોગમાં.